મસ્ત મજાના રોડે હાલ્યા જઈએ છીએ ગાડી લઈને. અમારી વાડી, ઘરની વાડી આપણે દેખાડી. તો જો મિત્રો, આ બધા અટાણા 12 વાગ્યે મારા દીકરા બધા મંગાવ્યું છે અને જો આવો બધો નાસ્તો કરવાની પ્લાનિંગ હાલતી હતી. જો આવા આપ લખણા હોય ને, એ લખણા ક્યાંય હરખણા ન રહે, જ્યાં હોય ત્યાં વધતા રહે અટાણમાં. તો અટાણમાં મસ્ત મજાનું હવાર પડી ગયું છે. હલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા બ્લોગની અંદર. અને તમે જો મારા આપણા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હા, આવી જરૂર હતી રેડી લે. તો હવે આપણા મોઢાની લાઈટ બાઈટ કરી નાખી છે અને આ ભાઈ હવે દીવાબત્તી કરવા માંડશે. તો જો આપણે મઢ છે ને આપણે કાકાનો છોકરો છે. તો હવે દીવાબત્તી કરી વાળે છે અને એક જો એક ભાઈ અહીં બેઠા બેઠા વાતો કરી રહ્યા છે ફોનમાં, પૂછે છે કોકને. ને આવડું છે આપણું મકાન. તો હવે દીવાબત્તી કરી નાખી, પછી તમને હવાનું પ્રોસેસિંગ દેખાડવી, કેમ કે આપણે આવ્યા છીએ રહોડે જોવા માટે. મસ્ત મસ્ત તૈયાર જ રહી જાઓ. તો જો મિત્રો, આ બધા અટાણા 12 વાગ્યે મારા દીકરા બધાએ મંગાવ્યું છે અને જો આવો બધો નાસ્તો કરવાની પ્લાનિંગ હાલતી હતી. જો આ 100 રૂપિયાનો ભાગ લેવા છે અને ઢગલો કરે છે. આ બે ઢગલો કરી રહ્યા છે અને આપણે જો આવું ખાવી રહ્યા છીએ. જો 12 વાગે કામકાજ છે, વાગી રહ્યા છે 12. તો આ ભાઈ એક તો એ ટાઈટને હેરાન થઈ જાય એવું કે છે. અને અમારા ગામમાં લગ્ન એટલે મલકના લગ્ન જ છે. જો અહીંયા કણે એક છે ને એ આગળ છે. આપણે એક લગ્ન જ પાછા બે ત્રણ લગ્ન છે એટલે. તો જો મિત્રો, હવે આ છે ને ખાઈ પી બધા.
તો આ અનિલભાઈ રાઘવાણી છે.
ને આ બધા લહુરિયા, આ લહુરિયા ખહુરિયા જો આ બધા આવી ગયા છે વાડિયુંમાં, ક્યાંથી આવ્યા કોને ખબર.
લાઈક ને એવું કોઈ દી ન કરતા કોઈ.
અને આ જો આ બધા, આ છે જયરાજ, આ છે કાકાનો છોકરો ઉમલો, અને આ છે મોટ બાપુનો છોકરો હિત્યો, અને એક તો સામે બેઠો છે.
એ પાછા માર પા ઓલા બાયુમાણા વાળા, એટલે એને આપણે કઈ કહેવાય નહીં.
બાયુમાં.
ये सब उस काली की वजह से हो गया।
જો આવા આપ લખણા હોય ને, એ લખણા ક્યાંય હરખણા ન રહે નહીં,
એ ઓળખાઈ ગઈ નકર.
જ્યાં હોય ત્યાં વર્તાય રહેઠાણમાં. તો અટાણમાં મસ્ત મજાનું હવાર પડી ગયું છે અને મસ્ત મજાના જો હવે પાવડોશીને ઘરે આવ્યા છે ગામમાં. હવે પછી જઈશું રસોડા પર. તો દોસ્તો, જો અટાણામાં પુશઅપ મારે છે આ ભાઈ, આપડા ભાઈ જો પુશઅપ મારે છે આપણને માથે બેહારી. જો આમ પુશઅપ મરાય તો તમે કાંઈક સારા આમ બોડી બને તમારે, નકર હું તમારે આમ માય કાગલા ગોળે બોડી બનાવી એમ ન બને મારા ભાઈ. જો આમ મરાય.
મુખાઈ એવું મારા કાંગલા કોઈ કઈ ને કોઈ જોઈએ નહીં.
તો આપણે લગ્ન લખવાના હતા, એટલે લગ્ન લખી હવે આપણે જઈ રહ્યા છીએ આપણી ઘરની વાડીએ. મસ્ત મજાના રોડે હાલ્યા જઈએ છીએ ગાડી લઈને. તમને મારી વાડી, ઘરની વાડી આપણે દેખાડું. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ફાઇનલી આપણી ઘરની વાડીએ આવ્યા છીએ. અને જો આપણી વાડી આ છે, આપણી ઘરની વાડી. ત્યાં જો આવું બધું છે, ટાંકો છે, એવું બધું છે. અહીંયા પાણીની બેગ થોડીક ઓછી કમી હોય એટલે એવું બધું છે. ને બાકી તો અહીંયા વાડીએ જે મજા આવે એ તો બીજી ક્યાંય મજા ન આવે ઘરની વાડીએ. તો તમને એ તો ખબર જ હોય, ગામડે મજા આવે એ બીજે ક્યાંય મજા ન આવે. ને આ બાજુ બધે આપણે બહુ ઝાડવા છે ને વાડ બધું સારું છે. અને આ છે આંબલી, ગોરસ આંબલી. જો એમાં કાતરે આવે ઓલા લાલ કલરના થાય. તો એવું છે. તો હવે ફાઇનલી આપણે જવાનું છે લગ્નમાં, ગામમાં જવાનું છે. એટલે આપણે તેડવા આવ્યો છે, તૈયાર થઈ જાય એટલે પછી જઈએ ગામમાં. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ આવું કાપવા માટે. એકું એકું હાલ્યું જાય ને મસ્તીનું કાપવાની મજા આવે. જો હવે હું કાપે છે, કેવું કાપે, ભેં દેવી પડશે ભાઈ. આપણે જો ઘડીક આવી ગયું, હાથમાં આમ અંગૂઠો છે છે ઓલો થાય છે.
સારું યાર.
હા, એટલે ધીમે ધીમે.
તો મિત્રો, જો આપણે જમી કરીને નવરા થઈ ગયા છે. હવે હેલા જઈએ છે આપણે ઘર ઉપર, હેલા જઈએ છીએ. જો આ જુઓ ને, અમે બે જ છીએ અટાણે. ખાંડની પાલટી વિખાઈ ગઈ છે. હવે પૈસા પૈસા લખાવાઈ ગયા છે ને હવે જઈએ છીએ ઘર પર જઈને એ લાંબા થઈ. હજી તો આપણે એમ તો ઘણું એક ઠેકાણા ઓલું. તો જો મિત્રો, હવે અમે લગનિયા થયા છે એમ તો કોકડો કોકડો પેટ્રોલ પુરાવા આવ્યા છે બધાય. કોકડો કોકડો પુરાઈ દેવી. આ બધા જો લગનિયા છે, આ ગાડી વાળા ને એક આ છે ને એક આ, પાંચ જણા છે અમે. ખંભાળા પેટ્રોલ પંપે પૂજ્યા છે. અને બાકી હમણાં જો હવે પેટ્રોલ બેટ્રોલ પુરાવી આ બધું લઈને જવાનું છે. હવે જો મિત્રો, તમે બટકા બટકાની ભીં મારી દીધી છે. મહેમાન થઈને આવ્યા છે તો ફૂલ ભીં મારી દીધી હોય, એટલે બધા જો અટાણે માવા બાવા ખાઈને લાંબા લાંબા. આ બાજુ છે એક, તો આ બાજુ છે. તો એવું છે. અને એ મસ્ત મજાના જો અટાણે વાળું પાણી કરીને ઉતા છે મસ્ત હમણાં. હવે આપણે વાડીએ જવાનું છે. એ મસ્ત મસ્ત આમ કરી નાખ્યું છે. તો હલો દોસ્તો, જો આપણે અહીંયા આવ્યા છીએ, આપણે ખંભાળા આંકવામાં આંકવાવાળા મેલડીમાં આવ્યા છીએ. આપણે જો અહીંયા નીકળ્યા હતા, એટલે આપણે આવતા જ આમ બહારથી લગનિયા થયા હતા એટલે. અને આમ તો આ વાંકવાળું હોય ને તો એ ઠાહો ઠાહે કરી દીધું છે. ત્યાં કણે મહેમાન તરીકે સરખાઈથી બધી ભીં મારી દીધી છે. અને જો અમારી એક ગાડી આવી ગઈ છે અને બીજી ગાડી હાલી આવે છે. હમણાં બીજી ગાડી આવી જાય તો તમે મેલડી માના દર્શન કરી લ્યો. અને અહીંયા આગળ જો આપણે કેટલા વાગ્યા છે ટાણે? 10 વાગ્યા છે. 10 વાગ્યે આપણે પૂજા છે. તો એવું છે બધું. તો આપણે એક ગાડી આવી જાય ત્યાં સુધી વાટે ઊભા રહેવી. બાકી તો આપણો વીડિયો પૂરેપૂરો તમે અહીંયા સુધી જોયો હોય જોઈએ જ નાખજો વારવાર.
હા, તો હલો દોસ્તો, જો અતાલ અતાલમાં અમે છે ને આ ભાઈની હાલી આવી ગયા છે અને આ ભાઈની હાલી મેં જો અહીંયા ધોલિયો કરી લીયા થવી, કેમ કે અને તલ વાવ્યા છે ને ઉનાળું, એટલે ઉનાળું તલ વાવ્યા છે. અને અટાણમાં જો લાઇટ આવી ગઈ છે ને એટલો ધોરિયો બાકી તો આપણે જો મહેમાન કહેવાવી તોય આપણને તરીકામાં પકડાવી દીધો તો, અને આપણે મહેમાનની ખાતિર પછી આપણે ધોરિયો ખોદી પણ દીધો તો જો આવડા ભાઈએ. અને આ બાજુ તલ વાવેલા છે, આ બાજુ કપાસ ઊભો છે ને આ બાજુ જીરું ઊભું છે, પછી ચણા છે, પછી ઘઉં છે, આ બાજુ ઝાર છે, એટલે ઝાર છે, રજકો છે, લસણ છે, મરચી છે. પછી ઓલી કોરની સાઈડ છે એક ખેતર, એમાં તલ છે. તો મિત્રો હવે જો આપણે અહીંયા કણે મસ્ત મસ્ત આપણે સુરેશભાઈ આપણને થોડુંક કામ કરાવ્યું છે અને એવું બધું કરાવ્યું છે ને હવે આપણે જવાનું છે વાડીએ આપણી. એટલે હમણાં ખસકાવી ધીમે ધીમે. એટલે તો દોસ્તો હવે ફાઇનલી જો આપણે આપણી વાડીના રસ્તે હાલીને અટાણે હાલ્યા જઈએ છીએ બાબરાથી. બાબરા તો હમું રહ્યું ઈ છે. તો અટાણે આપણે હાલીને હાલ્યા જઈએ છીએ, કેમ કે ગામમાં ગાડી તો આવી હતી પણ એને થોડુંક કામ હતું તો એ એવું છે. અને એ હમણાં આવી છે ગાડી તમારે આવી જશે. તો હું તો ફાઇનલી વાડીએ પૂગી ગયો અને તમને પણ બધાને વીડિયો જોવાની મજા જ આવી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો વીડિયો મજા આવી હોય તો. આપણે આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી. હવે જો મિત્રો બટકા બટકાની ભીં મારી દીધી છે, મહેમાન થઈને આવ્યા હોય તો ફૂલ ભીં મારી દીધી હોય. એટલે બધા જો અટાણે માવા બાવા ખાઈને લાંબા લાંબા. હા તો હલો દોસ્તો, જો અતાલ અતાલમાં અમે છે ને આ ભાઈની હાલી આવી ગયા છે અને આ ભાઈની હાલી અમે જો અહીંયા ધોલિયો કલી લીયા થવી, કેમ કે અને તલ વાવ્યા છે ને ઉનાળું, એટલે ઉનાળું તલ વાવ્યા છે. અને અટાણમાં જો લાઈટ આવી ગઈ છે ને એટલો ધોરિયો બાકી તો આપણે જો મહેમાન કહેવાવી તોય આપણને તરીકામાં પકડાવી દીધો તો, અને આપણે મહેમાનની ખાતિર પછી આપણે ધોરિયો ખોદી પણ દીધો તો જો આવડા ભાઈએ. અને આ બાજુ તલ વાવેલા છે, આ બાજુ કપાસ ઊભો છે ને આ બાજુ જીરું ઊભું છે, પછી ચણા છે, પછી ઘઉં છે, આ બાજુ ઝાર છે, એટલે ઝાર છે, રજકો છે, લસણ છે, મરચી છે.